તાજેતરમાં લેવાનાર ટેટ વનની પરીક્ષામાં ગુજરાતી વિષયમાં ધોરણ ત્રણ થી પાંચ એમના શબ્દ સમૂહ અને એમના રૂઢિપ્રયોગો આવે એમ છે. તો ધોરણ ત્રણ થી પાંચની ગુજરાતી અને એમાંથી શબ્દ સમૂહ અને રૂઢિપ્રયોગો મેં એનાલિસિસ કરી અને તમારી સામે રજૂ કરું છું. એમાં પેલા શબ્દ સમૂહ જોઈ લઈએ. સૂર્ય ઉગે તે પહેલા પૂર્વમાં આછું અંજવાળું થવા માંડે તે સમય એટલે કે પરોઢ. સવારે સૂર્ય ઉગે તે પહેલા પૂર્વમાં જે અંજવાળું થવા માંડે તેને કહેવાય પરોઢ. બીજું, બોલીને કરેલી તકરાર યા તો ચકચા ચકચી. બોલીને કરેલી તકરાર જેને બીજું કહેવાય ચર્ચા ચર્ચી, એને કહેવાય વાદ. કણસલામાંથી બાજરીના દાણા કાઢી લીધા પછી બાકી રહેતા ફોતરાને ઢોસા પણ કહેવાય અને ઢૂંઢા પણ કહેવાય છે. સિંહની ગર્જના, કંઈ સારું કરવાથી અપાતી શાબાશી સરપાવ. ખાસ યાદ રાખો, આમાં આ સજ આવે સરપાવો. ચાર પાયાવાળું એક જાતનું આસન જેને કહેવાય બાજટ. ચાર પાયાવાળું એક જાતનું આસન એને કહેવાય બાજટ. ઘુમ્મટવાળું ઘાસનું ઝૂંપડું, ઘુમ્મટવાળું ઘાસનું ઝૂંપડું કૂબો. જે આપણને નર્મ એટલે આનંદ આપે છે એટલે નર્મદા. દા એટલે આપનારી, નર્મદા એટલે આનંદ આપનારી. મરઘાના માથા પરની કલગી એમને શું કહેવાય? શબ્દ સમૂહ માટે એક શબ્દ માંજર. કદરરૂપ લોકોએ આપેલ નામ કે ઉપનામ, કદરરૂપ લોકોએ આપેલ નામ કે ઉપનામ બિરુદ. ઘરની બાજુની દિવાલ કે ભીત, ઘરની બાજુની દિવાલ કે ભીત કરો. કણસલા ગુંદી કે ઝુંડીને અનાજ કાઢવાની જે જગ્યા હોય એમને કહેવાય ખળા. બરાબર. તો ધોરણ ત્રણ થી પાંચ ગુજરાતી વિષયમાં જે કોઈ પણ શબ્દ સમૂહ હતા એમાંથી મેં ફાઇન્ડ આઉટ કરીને તમારી સમક્ષ રજૂ કરેલા છે. જ્યારે બીજી વાત કે રૂઢિપ્રયોગની વાત કરીએ તો ધોરણ ત્રણ થી પાંચ ની ગુજરાતીની ટેક્સ્ટ બુકમાં જે રૂઢિપ્રયોગ મને ધ્યાને આવેલા છે એ તમારી સમક્ષ રજૂ કરવા જઈ રહ્યો છું. આંખ વાળી લેવી, આંખ વાળી લેવી એટલે દુખી હૃદયે વિદાય લેવી. આંખ વાળી લેવી, દુખી હૃદયે વિદાય લેવી. ખાતર પડવું. જુઓ, ખાતર પડવું એટલે કે ચોરી થવી. આંખ ફરી જવી એટલે કે ગુસ્સા સાથે નારાજગી વ્યક્ત કરવી. નેક્સ્ટ, જડતી લેવડાવવી. જડતી લેવડાવવી એટલે કે જાંચ કે તપાસ કરાવવી. માથે ચારેય હાથ હોવા. માથે ચારેય હાથ હોવા એટલે કે રહેમ દ્રષ્ટિ હોવી, કૃપા દ્રષ્ટિ હોવી. મોંમાં આંગળા નાખવા, ખૂબ જ આશ્ચર્ય પામવું, નવાઈ લાગવી. ઉર તણાવવું એટલે કે દિલ ખેંચવું. ઉર તણાવવું, દિલ ખેંચવું. નિશબ્દ બની જવું. નિશબ્દ બની જવું એટલે કે શાંત થઈ જવું, શાંત થઈ જવું. નેક્સ્ટ, પડતું મૂકવું એટલે કે કોઈ કામ પડતું મૂકીએ એટલે કે છોડી દેવું. ઊંચાળા ભરવા. ઊંચાળા ભરવા એટલે કે ઘર બહાર ખાલી કરી અને નીકળી જવું અથવા તો ભાગી જવું. પગરણ માંડવા. પગરણ માંડવા એટલે કે શરૂઆત કરવી. બે પાંદડે થવું. બે પાંદડે થવું એટલે કે સુખી સંપન્ન થવું. નેવાના પાણીએ હાથ ધોવા. નેવાના પાણીએ હાથ ધોવા એટલે કે કોઈની ઉદારતાનો દુરુપયોગ કરવો. દાંડાઈ કરવી. ઘણા લોકોને દાંડાઈ કરવી એટલે એમ લાગે કે ઝઘડો કરવો, તોફાન કરવું, વાયડાઈ કરવી. ખરેખર એવું નથી. દાંડાઈ કરવી એટલે શું? તો કે આળસ કરવી અથવા તો કામ ચોરી કરવી. વહાણા વાઈ જવા. વહાણા વાઈ જવા, સમય જતો રહેવો, સમય જતો રહેવો. ભોં ખોતરવા માંડવું.